મહેસાણા જિલ્લામાં શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મહેસાણા જિલ્લામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ. આરોગ્ય મંત્રીએ આજે વિસનગર તાલુકાના બાકરપુર, બાજીપુરા, લક્ષ્મીપુરા ખાતેથી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો.
ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે. બાળકના જીવનની અંદર શાળાનું પ્રથમ પગથિયું અને એનું એડમિશન અને એની શરૂઆત ખૂબ મહત્ત્વ ધરાવતું હોય છે. જીવનનો આ પ્રથમ પડાવ સંસ્કાર અને શિક્ષણ માટેનો ઉજવવાનો ઉત્સવ તરીકે નરેન્દ્રભાઈએ નક્કી કર્યું હતું અને સતત આ પરંપરા 21 વર્ષથી ચાલતી આવી રહી છે. સમગ્ર ગામના આગેવાનો ભેગા થાય, સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ, ગામના આગેવાનો અને વાલીઓ સાથે આ બાળકને આંગળી પકડીને સ્કૂલે મૂકવાનું કામ જ્યારે સમગ્ર ગામ કરતું હોય, સમગ્ર અધિકારીગણ, પદાધિકારીઓની હાજરી સવિશેષ એમના જીવનનો એક યાદગાર પ્રસંગ બનવાનો હોય છે. શિક્ષણનું મહત્ત્વ કેવળ ને કેવળ શિક્ષણ પૂરતું નહીં, પરંતુ શિક્ષણની સાથે ગુણાત્મક એના જીવનમાં પરિવર્તન આવે અને સાથે દુનિયા જે રીતે આગળ વધી રહી છે, ટેકનોલોજીનો વિસ્ફોટ છે, એ વિસ્ફોટ અને એ ટેકનોલોજીના યુગ સાથે જોડવાનું કામ શરૂઆતથી જ ગુજરાત સરકારે નક્કી કર્યું છે ને આદરણીય ભૂપેન્દ્રભાઈએ નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતની તમામ શાળાઓ કોઈ પણ સુવિધાઓથી અભાવિત ન રહે અને દરેક જગ્યાએ જ્યાં આગળ મકાનની જરૂરિયાત છે, નવા વર્ગખંડોની જરૂરિયાત છે, રિપેરિંગની જરૂરિયાત છે, એ તમામ નવા બનાવી અને સ્માર્ટ ક્લાસ બનાવવા. લગભગ 1 લાખથી વધારે સ્માર્ટ ક્લાસ આપણે બનાવી ચૂક્યા છીએ. ત્યારે આ ગુણાત્મક પરિવર્તન અને સાથે શિક્ષકો માટેની પણ ટ્રેનિંગ અને ટેકનોલોજી સાથે જોડવાનો વિષય અને બાળકોનો આવતી સાથે આવતા દુનિયા સાથે તાલ કદમ મિલાવવા માટેનો આ અભિગમ એ ખરેખર ખૂબ મહત્ત્વનો અને આવતા સમય માટે નવી પેઢી તૈયાર કરવા માટે અને 2047ના વિઝન માટે આ શાળા પ્રવેશોત્સવ પણ એક મહત્ત્વનું પગલું સાબિત થવાનું છે. ગુજરાત સરકારે ટાટની એટલે કે માધ્યમિક અને હાયર માધ્યમિકમાં 7500 જેટલા શિક્ષકોને ભરતી કરવાનું નક્કી કર્યું છે અને સાથે ટેટ 1 અને ટેટ 2માં પણ સરકારે આયોજન કર્યું છે અને આવતા સમયની અંદર એ આયોજન ભરતી નિયમો પૂરા થતાની સાથે એ શિક્ષકોની પણ ભરતી કરવામાં આવશે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત: ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.